ગઈ તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજાણા ગામે વર્તુ નદીના પુલ પાસે વર્તુ નદીના પાણીમાંથી એક અજાણી સ્ત્રી પિસ્તાલીસ થી પચાસ વર્ષ ઉંમર જેટલી દેખાતી મહિલાની બિનવારસુ હાલતમાં કોવાયેલી હાલતમાં લાશ મળેલી હતી જેના આધારે ભગવદર પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત નંબર એકતાલીસ પબ્લિક બે હજાર પચીસ નોંધી અને તેની તપાસ પીએસઆઈ બગવદર દ્વારા કરવામાં આવી રહેલ હતી આ જે અજાણી મહિલાની લાશ મળી હતી તો પ્રથમ તેની ઓળખાણ કરવા માટે આજુબાજુના દેવભૂમિ દ્વારકા જામનગર રાજકોટ ગ્રામ્ય જુનાગઢ જામનગર તથા અન્ય તમામ ગુજરાત રાજ્યના જિલ્લામાં આ લાશના ફોટા તથા એને જે ચિહ્નો તથા એની પાસેથી જે વસ્તુઓ મળી આવેલ તેની સાથે માહિતી મોકલી અને કોઈ પણ આવી વ્યક્તિ ગુમ હોય કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુમ નોંધવામાં આવેલ હોય એની માહિતી માંગવામાં આવેલી હતી તથા પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે પણ લાશની ઓળખ કરવા માટે તથા બના બનાવનું સત્ય જાણવા માટે પ્રયાસ કરવામાં આવેલ આવી રહેલો હતો તે દરમિયાન ખંભાળિયા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે

બંગલાવાડી વિસ્તારના રહેવા રહેવાસી હતા એની તપાસ કરતા અને તેમાં ટેકનિકલ એનાલિસિસ હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા અત્રે પોરબંદર ખાતે રામદેવ કાના ઉર્ફે સુકાભાઈ અમર રહેણાક સોઢાણા ગામ તથા જેઠા ઉર્ફે કાર્યો સન ઓફ સામતભાઈ ઓડેદરા જેઓ માજીવાણા ગામના રહેવાસી છે તે બંને લોકોએ આ મહિલાને કોઈ પણ કારણોસર બોલાવેલ તેવી જાણકારી મળેલ જેથી ઊંડાણપૂર્વક સાક્ષીઓની તથા આ જે વ્યક્તિઓ છે એની તપાસ કરતા સંપૂર્ણ વિગત આ પ્રમાણે સામે આવેલ કે આ રામદે સન ઓફ કાનાભાઈ અમર તથા જેઠા ઉર્ફે કાર્યો સન ઓફ સામતભાઈ ઓડેદરા નાવોએ જે ખંભાળિયામાં ગુમ થયેલ મહિલા હતા મમતાબેન વાઇફ ઓફ મૃત્યુંજય પ્રધાન યાદવ તેમને શરીર સંબંધ બાંધી બાંધવા માટે આર્થિક વળતર આપી અને શરીર સંબંધ બાંધવા માટે આ બંને વ્યક્તિઓએ તેમને રામદે અમરની વાડી જે સોઢાણા પાસે સોઢાણા ગામમાં આવેલી છે ત્યાં આગળ એમને બોલાવેલા હતા જે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે આ મમતાબેન આ રામદેને વાડીએ આવ્યા હતા તથા રામદે અને જેઠાએ આર્થિક વળતરના બદલામાં શરીર સંબંધ આમની સાથે બાંધવા માટે ત્યાં એમની વાડીએ ત્રણ દિવસ આ મમતાબેનને રાખેલ અને ત્રીજા દિવસે આ જે મરણ મમતાબેન છે તેમના અને રામદે તથા જેઠા ઉર્ફે કાર્યાની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થયેલ જેમાં પંદર હજારની જગ્યાએ કંઈક પિસ્તાલીસ હજાર જેટલી રકમ ભાંગી રહેલ હતા એ બાબતની માથાકૂટ તેઓને થતા આ બંને આરોપીઓ રામદેવ અને જેઠા ઉર્ફે કાર્યાએ એ પ્રમાણે પોતા એક ગુનાઈત કાવતરું રચી અને પોતાના રામદેવની વાડીએ પોતાના ટૂંકમાં ગળું દબાવી અને તેને મૃત્યુ તેને મારી નાખેલ અને આ જે મહિલાની જે લાશ છે તેઓએ તેમણે પછેડી જેવું પ્લાસ્ટિકના કંતાન જેવામાં બાંધી અને ફટાણા ગામ ખાતે આવેલ વર્તુ નદી ઉપરના પુલ ઉપર બાઇકમાં લઈ જઈ અને નદીમાં તેને ડિસ્પોઝ કરી દીધેલ અને તે જ જગ્યાએથી આપણને આપણ આ જે ત્રણથી ચાર દિવસ બાદ અજાણી મહિલાની કોવાયેલી લાશ મળી હતી આમાં બધા જે પુરાવાઓ ટેકનિકલ અને જે સાક્ષીઓ છે એના આધારે તપાસ કરતા તથા આરોપીઓને કબૂલાતના આધારે આ અકસ્માત મોત ઉપર ભગવદર પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ મૃત્યુનો હત્યાનો ગુનો નોંધવામાં આવેલ છે અને આજે આ બંને આરોપીઓ છે રામદેવ અમર તથા જેઠા ઓડેદ્રા તેમની અટક કરવામાં આવેલ છે અને હાલ આ બનાવની તપાસ છે એ મિયા પીઆઈ કરી રહ્યા છે